અગિયારસના અગિયાર રસ આજે સમાજમાં કહેવત થઈ ગઈ છે કે ધાર્મિક માણસો અગિયારસનો ઉપવાસ કરવાનો એક નિયમ થઈ ગયો છે. હું તો કહું છું કે અગિયારસમાં એક જ વ્રત તરીકે નહીં, પરંતુ ધાર્મિક ફેશન તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તેવી રીતના આજે માણસ જો અગિયારસ ના કરે તો એને જાણે મોટો કોઈ ગુનો કરી નાખ્યો એવી દ્રષ્ટિ જોવામાં આવે છે. અને અગિયારસનો ઉપવાસ આજથી ધાર્મિક માણસો એક ફેશન તરીકે બની જાય છે. હવે મૂળ વાત કરું તો હિન્દુ કેલેન્ડર પ્રમાણે 15 દિવસ શુક્લ પક્ષ અને 15 દિવસ કૃષ્ણ પક્ષ હોય છે. તો પહેલાં તો આપણા મનમાં મોટો પ્રશ્ન ઊભો થાય કે 1થી 15 દિવસ, બીજો કોઈ દિવસ નહીં, અને ઉપવાસ માટે 11નો જ આંકડો કેમ? 10 નહીં, 9 નહીં કે 12 નહીં, 11 જ કેમ? એટલા માટે કરવામાં આવે છે કારણ કે તેની પાછળ એક મોટું તત્વજ્ઞાન છે. એ આપણી પ્રકૃતિ છે. નેત્ર, રસ, શ્રવણ, સ્પર્શ, પછી સૂંઘવું, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય. તેવી રીતના 11મું મન. 11મું મન એટલે ઋષિ મુનિઓએ આ જે બતાવેલી છે એ અગિયારસ આ દિવસે અનાજ ભોજનમાં પચાવી શકાય એટલા માટે કરવામાં આવી છે, બરોબર ને? અગિયારસના દિવસે જે ખેડૂતો અગિયારસ રાખે છે એ દિવસે કોઈ ખેડૂત કામ કરતા નથી. શું કામ? શ્રમવાળું કામ કરી શકાય નહીં એ દિવસે, શરીરને જોખમ ઊભું થાય એટલા માટે. દાખલા તરીકે કાન ઇન્દ્રિયો સત્સંગ કથા સાંભળે છે, આંખ પોતે ભગવદ્ ગીતા ધર્મગ્રંથ વાંચે છે, તેવી રીતના ધર્મ પુસ્તકોનું અધ્યયન કરે છે. મન પોતાની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર જેવા વિકારો, ઈર્ષાઓના દોષોને જુએ છે વગેરે. તેવી જ રીતના 15 દિવસે એક દિવસ દરેક મનુષ્ય અગિયારસ કરવામાં આવે દરેક મનુષ્ય અગિયારસ ઇન્દ્રિયો વડે સ્વાર્થ આત્માનું પરમાર્થનું કાર્ય કરી શકે છે. અગિયારસનો ઉપવાસ કરવામાં આવે તે દિવસે ફક્ત ફળાહાર જ લેવો, બીજો કોઈ આહાર લેવો નહીં, તે માટે કરવામાં આવે છે. અને સ્ત્રીઓને રસોઈ કામમાંથી મુક્તિ મળે, જેથી તે પણ પરમાર્થના કાર્યમાં જોડાઈ શકે અને પાચન શક્તિ પણ આપણે આરામ મળે છે, તેવો ઉદ્દેશ છે. પાચન શક્તિ સારી રહે. પણ આજે 21મી સદીમાં જે અગિયારસ ઉપવાસ કરવામાં આવે છે તે જોઈને ભગવાન કદાચ ચક્કર ખાઈ જતા હશે, ચક્કર ખાઈ જતા હશે કે 11મા દિવસે, અગિયારસના દિવસે ફક્ત ફળાહાર કરવાનો હોય છે, પણ મૂળ શબ્દ ફળાહાર છે. આ મારા બેટા લોકોએ આજે અપભ્રંશ શબ્દ કરીને ફળાહાર કરી નાખ્યું, ફરાળ કરી નાખ્યું. એટલે ફરાળ જેવું જાત જાતનું મોરિયાની કઢી, સાબુદાણાની ખીચડી, તેવી રીતે રાજગરાનો શીરો, આ ડબલ અગિયારસના દિવસે ધાબળી નાખે છે. મહેમાન ગતિએ ગયા હોય તો ધાડ મારતા હોય, અમે તો અગિયારસ છે, આ તો અમે કંઈ લેતા નથી. કાલે ઉઠીને કદાચ લોકો પર કૃષ્ણમાંથી કંસ ન બનાવી દે. ભગવાનને પણ બીક લાગે છે કે આ કે કૃષ્ણમાંથી મને કંસ ન બનાવી દે, એ પણ ધ્યાન રાખવું પડે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.